અરે હું છે પણ તમારે?
લ્યા, ગાળો કી લ્યા. તારી દુશ્મન.
અરે એવું હોય તો ટ્રેક્ટર લઈને હું આવ્યો હંગાથી.
અલ્યા, ગાળો કી યાર.
અરે પણ હું છે તમારે? એ ભૂપતજી, કે બધા ગોડા ચીડે દોડ્યા છે, હું છે બધું કહેજો. નહીં નાખો છે કોઈને?
ના લ્યા, ગોડાના ગોમનો હું અને દસ લાખ રૂપિયાના દાગીના લઈને નાઠો છું.
કના દાગીના લઈને નાઠા છો તમે?
અલ્યા હું નહીં, ગોમનો ગોડો, એના જોડે દસ લાખ દસ લાખ રૂપિયાના દાગીના એનો લઈને નાઠો છે.
તાણી એટલે કોઈના ઘરમાં ચોરી કરીને નાઠો છે?
અલ્યા ના, એના જોડે છે, એમાં આપણો ભાગ છે.
એવું છે?
ગોમનો આપણા ગોડો નહીં, એટલે આપણો ભાગ ના થાય.
ઓવે.
આ પેલા એકલા લઈને આવી હેડો.
आज न छोड़ूंगा तुझे दम दम दम, तूने क्या समझा है मुझे दम दम दम, दिल में है तूफान भरा दम दम दम.
ચલ બસ.
नाच मेरी जान जरा दम दम दम.
બસ નોચ કે દીખો નોચ.
અરે નાચી નાચી તો પગે દુખણા, પણ દાગીના થાય. બુટકું ભરી નાખો.
એ એ એ ચેતન મારી છે.
मेला दिलों का आता है एक बार आके चला जाता है, आते हैं मुसाफिर.
એ ચેનલ મારી છે, ચેનલ મારી છે.
એ ગોડો ગોમનો છે, ગોડો ગોમનો છે.